મારું નામ આયર ભોજાભાઈ વીરાભાઈ, છાણીયાથર ગામનો વતની સરપંચ છું. હાલમાં મારા ગામને બાળકોને અંધકારમય ભણતર હાલમાં આ શેડ નીચે ભણી રહ્યા છે. વારંવાર રજૂઆત કરેલી છે, લેખિતમાં ખૂબ આલેલું છે, પણ છતાંય અમારે ડેમેજ મકાન બે હજાર સત્તરની વાતના ડેમેજ છે, હજી કાંઈ આનો નિકાલ આવતો નથી. તો આગળ સરકારશ્રીને મારી નમ્ર અરજ છે કે આનો ઝડપી નિકાલ આવે અને છોકરાનું અંધકારમય જે જીવન હાલમાં ભણતર ભણી રહ્યા છે એનું ભવિષ્ય ઉજ્જવળ થાય એવા પ્રયત્ન કરે.
મારું નામ રામાભાઈ, માજી સરપંચ, ગામ છાણીયાથર.
અ, શું તકલીફ છે શાળામાં?
શાળામાં ડેમેજ રૂમ થઈ જાય, ચાલીસ વર્ષથી રૂમ છે જોનાર રહી ચાલીસ વર્ષથી. ડબલ મારના ચાર ને ચાર આઠ રૂમ આવે તો પચાસ વાળા નહેરમાં આગળ ના થાય અને શિક્ષકની ઘટ છે.
અ, કેટલી શિક્ષકોની ઘટ છે અને રૂમો કેવા ખરાબ?
ત્રણ કે ચારની ઘટે ને, ચારની ઘટે શિક્ષકોની.
અને રૂમો કેવા છે?
રૂમ આવર ચાલીસ વર્ષ મારા બાએ કરાયા હતા, ટીકરના નવા રૂમ કર્યા પણ ડબલ ના આવ્યા. આ મોટા રૂમ ના ને છોકરા બેસી શકે મને નથી, ચાલીસ વર્ષ થાય એને.
તો શું માગણી?
માગણી રૂમની ડબલની, ચાર ને ચાર ડબલ કેડી થઈ જાય તો પચાસ વાળા નિહાળમાં હાકર ના થાય.
છાણિયાથરના ભરવાડ જયસિંહભાઈ હીરાભાઈ.
કયો? અ, શું તકલીફ છે શાળામાં?
શાળામાં તકલીફ છે કે આ છોકરા બાળક છે તે આ મકાન બધા ભાઈ રૂમો બધા પડી જાય એમ છે, બીક લાગે છે બધી.
તો
તો સરકારને વિનંતી કરે છે કે આટલું મહેરબાની કરો, હમું કરો તો સારો.
અત્યારે બાળકો ક્યાં બેસીને અત્યારે?
અત્યારે બહાર બેઠા હોય, પતરાવાળો છે આ રૂમ જેવું, અહીંયા બેઠા હોય બહાર.
તો શું માગણી?
માગણી કે સરકારને એવું કહે કે આ વિનંતી એવું કરે છે કે બાળકને થાય એવું કરો મહેનત જતા.
થર રાધનપુર તાલુકા પંચાયત ઉપપ્રમુખ નગાભાઈ ભૂરાભાઈ આયર. બે હજાર સત્તરથી અમારા ગામની છાણીયાથર પ્રાથમિક શાળા હાવ ડેમેજ છે, જ્યાં છોકરા બેસી શકે એમ નહીં. અત્યારે ચોમાસામાં છોકરાને બહાર બેસવું પડે, એટલે તાત્કાલિક ધોરણે સરકાર અમારી શાળા શાળાનું કામ કરે.
ભરવાડ ગોવાભાઈ વાલાભાઈ, આચાર્ય શ્રી છાણીયાથર પ્રાથમિક શાળા. બે હજાર સત્તરના પૂર વખતે અમારી શાળા ડેમેજ છે. હાલ બાળકોને બેસવાની બહુ તકલીફ પડે છે. બહાર પ્રાર્થના શેડમાં, લોબીમાં અને બીજા બાકીના રૂમો છે એની અંદર બબે બબે ધોરણો કરીને બેસાડીએ છીએ. સરકારશ્રીને સત્વરે આ રૂમ બને એવી શાળા પરિવાર વતી માંગણી છે.
અ, કેટલા ધોરણ છે ને કેટલા બાળકો છે?
બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના બાળકો છે અને એકસો પંચાણું બાળકો બેસે છે.
નમસ્તે, મારું નામ આયર કૌશિકભાઈ ભોજાભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. અમારી શાળામાં ખૂબ જ રૂમો ડેમેજ અને જર્જરિત છે, એટલે અમે શેડમાં બેસીએ છીએ, કારણ કે અમે પ્રાર્થના હોલ, મેદાન, લોબીમાં અને બેસીએ છીએ, એટલે અમને ખૂબ જ ડર લાગે છે. એટલે અમે એટલે જ ભગવાનને કહીએ છીએ કે જેટલું ખૂબ થાય એટલું તેટલી જ અમારી એ સ્કૂલને જલ્દી જલ્દી બનાવો. અસ્તુ.
મારું નામ આયર પ્રિયંકાબેન વસરામભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. સાણે હું સાણિયાથર પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું, જે જે રાધનપુર તાલુકામાં આવેલ છે. અમારી શાળા ખૂબ જ ડેમેજ છે. તેના રૂમો પણ ખૂબ જ ખૂબ જ બગડેલ છે. તે અમારે બી રૂમોમાં જવામાં બીક લાગે છે. તેમાં બે રૂમો સારા છે, એટલે અમે બે બે એક રૂમમાં બે ધોરણ બે ધોરણ અભ્યાસ કરે છે અને બીજા ચાર ધોરણ અહીંયા પ્રાર્થના હોલમાં, મેદાનમાં, ક્યારેક સ્ટેજ ઉપર ત્યાં અભ્યાસ કરીએ છીએ. અમારે અમારી અમારી શાળામાં જે રૂમો ડેમેજ છે એ ખૂબ જ ખૂબ જ ડેમેજ છે, એટલે અમે રૂમોમાં જઈ જતા નથી. એટલે પ્રાર્થના હોલમાં અમે એક સાથે અભ્યાસ કરીએ છીએ. ચાર ધોરણ એક સાથે અભ્યાસ કરે. એક મારી વિનંતી છે કે સ્કૂલને જલ્દી બનાવે. અસ્તુ.